નમસ્કાર, આજે આપણે બાલમુકુંદ દવે દ્વારા રચવામાં આવેલા પદ્ય ઘડવૈયાનો સ્વાધ્યાય જોઈશું, જે ધોરણ સાતનો ઓગણીસમો પાઠ અથવા તો કવિતા છે. તેમાં સૌપ્રથમ વાતચીત આપી છે. પહેલો પ્રશ્ન છે, દેશભક્તિ કેવી રીતે પ્રદર્શિત કરી શકાય? તો તેનો જવાબ છે, દેશભક્તિ કામ, વચન અને વિચારો દ્વારા પ્રદર્શિત કરી શકાય. સેનામાં જોડાઈ દેશની રક્ષા કરવી, દેશ માટે કંઈક સારું કરવું, દેશ માટે ગૌરવ મેળવવું અને દેશની પ્રગતિ માટે કામ કરવું એ દેશભક્તિના ઉદાહરણો છે. બે. આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું? જવાબ, આપણા દેશનું નામ પ્રાચીન સમયના મહાન રાજા ભરતના નામ પરથી પડ્યું છે. રાજા ભરત ન્યાયપ્રિય અને મહાન શાસક હતા, જેના કારણે આ ભૂમિને ભારત વર્ષ અથવા ભારત કહેવામાં આવ્યું. પ્રશ્ન ત્રણ, સંપીને રહેવાથી શા શા ફાયદા થાય? સંપીને રહેવાથી આરોગ્ય સારું રહે, શારીરિક અને માનસિક શાંતિ મળે અને અણઉપયોગી ઉર્જાનો બચાવ થાય, તેમજ કાર્યક્ષમતા વધે. ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવતનો અર્થ સમજાવો. તો એ કહેવતનો અર્થ છે કે જ્યારે નાની અને નબળી જણાય તેવી વ્યક્તિઓ એકસાથે આવે તો મોટી અને શક્તિશાળી વ્યક્તિ સામે પણ ટક્કર આપી શકે. સંયુક્ત પ્રયત્નોથી મોટો શત્રુ પણ હારી શકે. પાંચ. ઘડવૈયા એટલે શું? જવાબ, ઘડવૈયા એ વીર, બહાદુર લોકો માટે વપરાતો શબ્દ છે, જે સિંહની જેમ સાહસિક અને નીડર હોય છે અને દેશ અને સમાજ માટે કોઈ પણ પડકારને સ્વીકારી શકે. પ્રશ્ન બેમાં તમને જોડકા જોડવા માટે આપેલા છે, પરંતુ તમારે આવી રીતે આમ લીટી પાડીને ભારતના ઘડવૈયા આ રીતે લખવાનું નથી. હું તમને લખીને બતાવું, સામે જવાબ લખવાનો છે. તો જુઓ, આ પ્રમાણે જવાબ લખવાનો છે. ભારતના ઘડવૈયા આમ સામે લખવાનું છે, પછી માતાના છૈયા, પછી ઊંચ નીચના ભેદ ટાળીશું, જય જયકાર ગજવીશું અને મધ દરિયાના ખવૈયા. હવે આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન ત્રણમાં પ્રાસયુક્ત શબ્દો લખો. તો એમાં છૈયા, તો તેમાં ઘડવૈયા, ભૈયા અને ખેલૈયા લખી શકો છો. ટાળીશું તો પડશું, ગજવશું, ફરશું વગેરે લખવાનું છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ટાળવું તો ટાળીશું, ગાવું તો ગાશું, પડવું તો પડશું, ફરવું તો જવાબમાં આવશે ફરશું, વાંચવું જવાબમાં આવશે વાંચશું, લખવું તો જવાબમાં આવશે લખશું. મિત્રો, જો તમે પહેલીવાર ચેનલ પર વિડીયો જોઈ રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં તમારું નામ જણાવો. મિત્રો, કૃપા કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, તો હમણાં જ વિડીયોને લાઇક કરો. હવે જોઈએ પ્રશ્ન પાંચ.
પાંચ. કૌંસમાં આપેલ શબ્દમાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરો. મીના માસીએ લગ્નમાં જવાનું ટાળ્યું. દોડાદોડી કરીશ તો ચોક્કસ પડીશ. વેકેશનમાં મમ્મી પપ્પા સાથે ફરવા જઈશ. શાળાના વાર્ષિક ઉત્સવમાં સ્વાતિએ ગીત ગાયું. સુંદર મ્યુઝિક વાગે છે ત્યારે મને નાચવાનું મન થાય છે. ઘડિયા લખવાની મને ખૂબ મજા આવે છે. પ્રશ્ન છ. ઉદાહરણ મુજબ આપેલા શબ્દોની આગળ મધ શબ્દ જોડો, તેનો અર્થ લખી અને વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ: દરિયો તો મધ દરિયો, દરિયાનો મધ્ય ભાગ. એનું વાક્ય છે, અમારી નાવ મધદરિયે હાલક ડોલક થવા લાગી. આ તમને ચોપડીમાં ઉદાહરણ આપ્યું છે, આ મુજબ બીજા જવાબો લખવાના છે. તો આપણે બીજા જવાબો લખીએ. પૂડો, મધપૂડો, મધમાખીઓનું ઘર. વાક્ય: અમારી શાળાના આંગણા પર મોટો મધપૂડો છે. માખી, મધમાખી, મધ બનાવનારી માખી. વાક્ય: મધમાખીનો ડંખ અસહ્ય હોય છે. રાત, મધરાત, રાત્રિનો મધ્ય ભાગ. વાક્ય: સોસાયટીમાં દિનેશ કાકાના ઘરે ગઈકાલે મધરાતે ચોરી થઈ. પ્રશ્ન સાત. આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. માટી અને પાણી. વાક્ય: છોડને વધવા માટે માટી અને પાણીની જરૂર હોય છે. તો મિત્રો, આ વાક્યમાં માટી અને પાણી બંને આવી જાય છે. વિજય પરાજય. વાક્ય: યુદ્ધમાં વિજય અને પરાજય જીવનના ભાગરૂપ છે. ત્રણ. ગૌરવ સરવાણી. વાક્ય: દેશના વીર શહીદોનું ગૌરવ આખી સરવાણી માટે અખંડ રહે છે. આઠ. કવિ ભારત ભૂમિનું ગૌરવ શા માટે કરે છે? જવાબ: કવિ ભારત ભૂમિનું ગૌરવ કરે છે કારણ કે આ ભૂમિએ આપણો દેહ ઘડ્યો છે અને એના પાણીથી આપણું જીવન પોષાય છે. આ ભૂમિ પ્રત્યેના ગૌરવ અને શ્રદ્ધાથી હંમેશા ભાવનાઓ પ્રગટ થવી જોઈએ. તેથી કવિ ભારતની મહિમાનું વર્ણન કરે છે. બે. કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? જવાબ: કવિ ઈચ્છે છે કે ભારતના લોકો એકબીજા પ્રત્યે પ્રેમ અને એકતાની ભાવના રાખે, સમાજમાં કોઈ પણ વ્યક્તિ ભૂખી ઉઘાડી ન રહે અને ઊંચ નીચના ભેદભાવનો અંત આવે, દરેક વ્યક્તિ સાથે સમાન વ્યવહાર કરવામાં આવે અને કોઈ જાતિ, ધર્મ કે ભેદભાવ ન રહે. ત્રણ. કાવ્યમાં સી રીતે વિજય મેળવવાની વાત કરી છે? કવિ કહે છે કે જો આપણે હિંમત, શૌર્ય અને એકતાથી આગળ વધીએ તો કોઈ પણ ચીજ આપણને રોકી શકશે નહીં. સીમા પરના રક્ષણ માટે, ભારતના ગૌરવ માટે એકતાથી કાર્ય કરીને, શૌર્ય બતાવીને અને દેશની રક્ષા કરીને વિજય મેળવી શકાય. ચાર. અમે એક માતાના છૈયા.
ચાર, અમે સૌ એક માતાના છૈયા એટલે શું? જવાબ, અમે સૌ એક માતાના છૈયાનો અર્થ એ છે કે આપણે બધા ભારત માતાના સંતાન છીએ. આપણા ધર્મ, ભાષા, પ્રાંત ભલે જુદા જુદા હોય, પણ આપણા સૌ એક દેશના નાગરિક તરીકે એક છીએ અને એકતાની ભાવના રાખવી જોઈએ. તો રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનારી પાંચ વ્યક્તિઓના નામ લખો. તો જવાબ, રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનારા મહાનુભાવના નામ આ પ્રમાણે છે: સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી અને એપીજે અબ્દુલ કલામ. મિત્રો, અહીં આપણે ધોરણ સાતના ગુજરાતીના ઓગણીસમા પદ્ય ઘડવૈયાનો સ્વાધ્યાય જોયો. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? તમારા અનુભવો કોમેન્ટમાં લખો અને તમારા મિત્રોને આ ચેનલ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારું નામ જણાવો, જેથી મને ખબર પડે કે કયા વિદ્યાર્થીઓ વીડિયો જોઈ રહ્યા છે. અને હા વિદ્યાર્થી મિત્રો, બધાએ જ વીડિયો લાઈક કરવાનો છે.